રાજ્યના અન્ય જિલ્લાઓની જેમ વલસાડમાં પણ ખાતરની અછત વર્તાઈ રહી છે. Valsad જિલ્લામાં ખાતરની અછત હોવાની વાત સામે આવી. યુરિયા અને ડીએપી ખાતર નહીં મળતું હોવાથી ખેડૂતો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જરૂરિયાતના સમયે જ ખાતર નહીં મળતું હોવાથી પાક પર પણ તેની પ્રતિકૂળ અસર થઈ રહી છે. Valsad જિલ્લામાં અત્યારે ડાંગર રોપણી અને વાવણીનો સમય ચાલી રહ્યો છે. મોટેભાગે Valsad જિલ્લામાં ડાંગરની રોપણી કરવામાં આવે છે. આ ડાંગરના પાકમાં શરૂઆતના તબક્કે યુરિયા અને ડીએપી ખાતરની ખાસ જરૂર પડે છે. વાવણીના પંદર વીસ દિવસમાં પાકને ખાતર આપવું જરૂરી છે. જોકે છેલ્લા કેટલાક સમયથી Valsad જિલ્લામાં યુરિયા અને ડીએપી ખાતરની અછત વર્તાઈ રહી છે. જિલ્લાના કિસાન કેન્દ્રો અને અન્ય કેન્દ્ર પર અત્યારે ખાતરનો જથ્થો ઉપલબ્ધ નથી. મંડળીઓના ગોડાઉનો પણ ખાલીખમ દેખાઈ રહ્યા છે. આથી ખાતર મેળવવા માટે દિવસો સુધી ખેડૂતોએ રાહ જોવી પડે છે. જિલ્લામાં મોટાભાગના ડેપો પર યુરિયા અને ડીએપી ખાતરનો જથ્થો ઉપલબ્ધ જ નથી. આથી ખેડૂતોએ વિલા મોડે ખાતર વિના જ પરત ફરવું પડે છે. જો સમયસર ખાતર આપવામાં ન આવે તો પાકના ઉત્પાદન પર પણ તેની અસર થઈ શકે છે અને મોંઘા ભાવના બિયારણ અને વાવણી પાછળ મોટો ખર્ચ કરવા છતાં સમયસર ખાતર નહીં મળતું હોવાથી પાક નિષ્ફળ જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. Valsad જિલ્લાના ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ Valsad જિલ્લામાં યુરિયા અને ડીએપી સહિત જરૂરી ખાતરનો પૂરતો જથ્થો વહેલી તકે ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
ચોમાસાની અંદર Valsad જિલ્લામાં મુખ્ય પાક ડાંગર છે અને ડાંગરની વાવણી થઈ અને રોપણી પણ ચાલુ છે અત્યારે, અને ખાતર મળતું નથી. ફેબ્રુઆરીથી ડાય નથી મળતું અને યુરિયા, પોટાશ અને ડાય આ ચોમાસું ચાલુ થયું ત્યારથી ખેડૂત મંડળીમાં ચક્કર લગાવે છે, પણ મળતું જ નથી ખાતર. અને એ ખાતર નહીં મળવાના કારણે પાક નિષ્ફળ જાય કાં તો અડધો જ પાક થશે તો ખેડૂતની મહેનત, ખેડૂતના પૈસા બધા ડૂબી જશે, એટલે મતલબ નીકળશે નહીં અને ખેડૂતને ભારે નુકસાન થશે. તો તાત્કાલિક ધોરણે જલ્દી ખાતર મળે એવું સરકાર કરી આપે એવી રજૂઆત છે અમારી.
યુરિયા ખાતરમાં અત્યારે સાહેબ એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે ને, આવે છે પણ બહુ ઓછા પ્રમાણમાં આવે છે. ખેડૂતની જરૂરિયાત લગભગ થી દસથી વીસ ટકા બી જથ્થો નથી આવતો. અને યુરિયામાં તો પ્રોબ્લેમ છે, પણ મિક્સ વીસ વીસ એટલે જે ડાંગરના પાક માટે જે જરૂરી ડીએપી વીસ વીસ જીરો તેર, તો આ મિક્સ ખાતરમાં બી બહુ મોટી શોર્ટેજ છે. ખેડૂતોને એટલી બધી જરૂરિયાત અત્યારે એટલી બધી છે કે ડાંગરનો પાક રોપાઈ ગયાના પંદર દિવસમાં ખાતર નહીં મળે તો એમનો પાક બી નિષ્ફળ જાય એવું છે. અને અમે કંપની અમને એવું કહે છે આવશે ચાર પાંચ ચાર પાંચ દિવસ, એ રીતે અમે દસ દિવસ ખેંચી નાખતા છે તો પણ માલ અમને મળતો નથી.
આ યુરિયા જે છે તે ડાંગર માટે સારામાં સારું ખાતર ગણવામાં આવે છે, કારણ કે ડાંગરનો ઉછેર કરવો હોય અને એને સમયસર એને લાવી ટ્વીટ ટ્વિસ્ટ આપણે એને ટ્વિસ્ટ કરવું હોય તો તે યુરિયા ખાતરથી થાય છે. યુરિયા ખાતર આમ મારે કહેવું યોગ્ય નથી, પણ મોટે ભાગે ફેક્ટરીઓમાં ને એમ તેમ કાળા બજારથી ચાલ્યું જાય છે. તે આપણે જોયું છે કે સુરતમાં ગયા વખતે કેટલી ગાડી પકડાઈ, વલસાડમાં પણ પકડાઈ છે અને કેસ થાય છે. પણ જે ચોરી કરનારા માણસો છે, એનો જે ગેરઉપયોગ કરનારા માણસો છે, એના પર કંટ્રોલ આવતો નથી અને એના લીધે કૃત્રિમ અછત પણ યુરિયા ખાતરની સર્જાય છે.